મારા મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા સબસ્ક્રાઈબથી કરે. મારું નામ છે Rohit variya. મિત્રો, અત્યારે હાલ તો હું છું મુંબઈમાં અને મુંબઈમાંથી મિત્રો આપણી ફ્લાઇટ છે. આપણા મિત્ર છે આમદેવભાઈ આહિર, એ છે પાલીતાણાથી અને એ પણ અહીંયા છે એકવીસ નંબર પર. અને આપણે ત્યાં પહોંચવામાં કમસે કમ બહુ ઝાઝો ટાઈમ થઈ જવાનો છે. તો ચાલો મિત્રો, જલ્દીથી જઈએ. ચેકિંગ બેકિંગ હતી તો ઘણું ખરી પ્રોસેસ બાકી છે. ચાલો જલ્દીથી જઈએ. જે સામાન છે ને, મેન સામાન એ તો વહી છે લગેજમાં અને આ આપણો બોર્ડિંગ પાસ બની ગયો છે, જોરદાર. હવે આમદેવભાઈ આહિર છે ગેટ નંબર ટ્વેન્ટી વનમાં. હવે ગેટ નંબર ટ્વેન્ટી વન જવું હોય તો I think અહીંયાથી જ હશે મિત્રો. કાંઈ નહીં, ચાલો જઈએ. Mahadev. ભૂલમાં છે ને ઊંધી જગ્યાએ આવી ગયા હતા. આપણે આમ જવાનું છે ગેટ નંબર ટ્વેન્ટી વન. એ કીધું આગે છે લેફ્ટ. કાંઈ નહીં, હાલો લેફ્ટમાં લઈ પછી જાય ઉપર ટ્વેન્ટી વન. હવે છે ને અહીંયાથી જ તે આપણો ગેટ આવી જવાનો છે, બોર્ડિંગ પાસ. હાલો, ખુલી ગયું છે, હવે જઈએ. હાલો મિત્રો, જો સૌથી પહેલા આવો ને તો આ બધો પાવર બેંક હોય કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક સામાન હોય ને, બધો અહીંયા કાઢી લેવાનો છે, બરોબર? હવે આ સીધું છે ને લઈને આપી લેવાનું છે. હાલો મિત્રો, આપણા મિત્ર અને મોટા ભાઈ સમાન જો આમદેવભાઈ આહિર એકદમ એના ટ્રેડિશનલ લુકમાં તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે જઈએ છીએ ફ્લાઇટમાં. એમ તો એમ તો આ તો અમે તો પહેલી વાર બેઠા છો ને?
હા.
ઓકે, ચાલો મિત્રો, આમદેવભાઈ તો ફર્સ્ટ ટાઈમ છે ને આપણે સેકન્ડ ટાઈમ છે. ચાલો, અહીંયાથી મારો ગેટ છે. અમારે તો ઇન્ડિગોનો ફ્લાઇટ અમને આ લાગે છે આપણું, આ એ જ છે ને?
એ જ એ જ એ જ.
હા, કાંઈ નહીં. હાલો મિત્રો, હવે આપણે નીચે ઉતરવાથી ફોટો પાડવા.
નહીં, નીચે નથી ઉતરવું.
અને છે ને મિત્રો, આજના વિડીયોમાં આમદેવભાઈ માટે એક છે ને જોરદાર સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ છે તમારા માટે.
મારા માટે, મારા માટે સરપ્રાઈઝ છે.
યસ, એ તમને આગળ એ તમને આગળ ખબર પડી જશે મિત્રો શું સરપ્રાઈઝ છે ને એ. હાલો, અહીંયા આપણે ફ્લાઇટની અંદર જઈએ છીએ.
ઓ ભાઈ,
હાલો, ફૂલ આનંદ મંગલ. તમારું વિમાન જો ઇન્ડિગોનું દેખાય છે એવી.
Bye bye Gujarat,
કાંઈ નહીં, હાલો મિત્રો, bye bye Gujarat.
bye bye Gujarat.
અને આજ હારે બાય બાય મુંબઈ. એમ ગુજરાતને તો બાય બાય ક્યાંનું કરી દીધું છે, હવે મુંબઈને બાય કરવાનું બાકી છે. કાંઈ નહીં, સારું. ચાલો મિત્રો, હવે આપણે જઈએ. તો વિમાનમાં બેઠા છે Gujarati. એમ તો હું તો બીજી વાર બેઠો છું, આમને ભાઈ પહેલી વાર છે.
હા ભાઈ, મને તો કોઈ લઈ નથી.
અને મિત્રો, સાચું કહો ને, આમને ભાઈ તે લુક પહેર્યું ને લુક, અને લુક જોઈને બધા આમ શું કહેવાય, આમ એટલા સામું જોયે ને વિમાનમાં બધા એ એમ તો એમ તો એક બે કદાચ બહારના દેશના ભૂરિયા હતો ને તો હા એ સામું જોયે, હું તો વાંયથી જોઉં. કાંઈ નહીં, ચાલો મિત્રો, અહીંયા તમે જોઈ ઓકે, હવે પછી મળીએ.
એર હોસ્ટેસ Slip it over your head, secure the strap around your waist. Inflate by pulling the red tab.
એ જો આગળ ઉડી જાય, જો ફટાફટ.
ઉડવાનું જ છે, ખબર તમે ઘડીક. હા, દેખાતો કેમ નથી?
તો મારો આરો બની જ જાય, જો ને મારો બની જાય વિડીયો. અહીંથી આમ લેજે જો.
એ એ એ ઉપર ગયો, ઉપર.
ઓ કેવું થાય પેટમાં, પેટમાં ફાળ પડી. આ બધા ઊંચા થઈ ગયા જો.
એવું થાય હો.
આ શું કે છે, કેવું છું
મિત્રો, ફાઇનલી આપણી ફ્લાઇટ નીચે ઉતરી ગઈ છે. એ આપણે ફ્લાઇટ નીચે ઉતરી નો કહેવાય, એક ઓફ કે ટેક ઓન,
अब आप मोबाइल फोन्स का इस्तेमाल कर सकते हैं। सीट बेल्ट साइन बंद होने और विमान के रुकने तक आप अपने स्थान पर
એવું મને નથી આવડતું, મારો અંગ્રેજી બહુ ખરાબ છે.
મારે એવું છે.
बैठे रहें। कृपया सामान कक्ष
ટેક ઓફ
કાંઈ નહીં, નીચે ઉતરી ગઈ છે.
सावधानी से खोलें। You may now use your mobile phones.
હા, તમે જો પોગી જ્યાંથી
We request you
ભાઈ,
આપણે ક્યાં
to please remain seated until the seat belt sign
Coimbatore,
કેવું
has been switched off.
Coimbatore
Please be careful while opening the overhead bins, as items may have moved during the flight.
Coimbatore. મિત્રો, પહોંચી ગયા છે આપણે Coimbatore. op, આ ક્યાં આવ્યું કોઈમ્બતુર?
એ આવ્યું Kerla માં.
હાલો મિત્રો, બોલા કોઈમ્બતુર. બાય બાય કહીને આપણે ઇન્ડિગોની બસમાં બેઠા છીએ. આ રહ્યું વિમાન. હાલો વિમાનને ભાઈ. હવે મિત્રો અહીંથી જવા તમારે બેતાલીસ કિલોમીટર.
ઓલા પાસે જગ્યા છે.
કેટલું? બેતાલીસ કિલોમીટર.
હા,
એ તો આ બસ મૂકવા નહીં આવે, બસ જોઈ ક્યાં લગી મૂકવા આવે. સો હે મારા મિત્રો, અત્યારે ઓલમોસ્ટ ફાઇનલી જે અમારું હતું સ્થાન ત્યાં પહોંચી ગયા છીએ.
ઈશા ફાઉન્ડેશન
આઈ નો,
અમારું સ્થાન હતું.
મારા બધા વ્યુઅર્સ પણ એમ કહેશે આઈ નો એમ.
ઓકે ઓકે,
તો ચાલો મિત્રો, અત્યારે સૌથી પહેલાં છે ને રૂમમાં જઈએ, ફ્રેશ બ્રેશ થઈએ, ચા નાસ્તો કરીએ, પછી અહીંયાની બધી વાતો તમને કરીએ, કેવા લોકો અહીંયા આવે છે, શું અહીંયા થાય છે, શું નથી થતું, બધું તમને બસ બે ત્રણ અહીંયા રોકાશું, બધું તમને સમજાવશું, બતાવશું, જે અમે જોશું એ બધું જ.
રૂમ
તો જો ચાલો જવું ને અમદાવાદ.
બિલકુલ બિલકુલ, જઈએ જઈએ
તો આપણે જેમ છે ને નોખા નોખા વિભાગ હોય ને એવી રીતે અહીંયા નખા તમને છે ને આપણી ભાષામાં સમજાવી દઉં છું.
રહેવા માટે.
નોખા નોખા વિભાગના નામ છે મિત્રો, બધા વિભાગના નામ છે નદીઓ ઉપરથી. એટલે કોક ભાગીરથી, કોક ગંગા, કોક જમના, એટલે એ રીતના, હા, એ રીતના નદીઓ પરથી નામ છે.
ના, સરસ્વતી, નેત્રવતી. સાઉથની નદીના વધારે નામ છે.
અને અહીંયા આપણે ક્યાં રહેવાનું છે?
આપણે ભવાની.
ભવાની નદીમાં, એટલે અહીંયા જે વિભાગનું નામ છે ને ત્યાં અમારે રહેવાનું છે. અને બોલો, તમે શું કહેતા હતા ભગીરથી નદી વિશે મિત્રો? રામદેવભાઈ કે
ભગીરથી ગંગા છે, તો એ ભગીરથી ગંગા શા માટે કહેવાય? કારણ કે ભગીરથ જે છે એમણે તપસ્યા કરીને ગંગાજીને પૃથ્વી પર લાવ્યા હતા, એટલા માટે એને ભગીરથી ગંગા કહેવાય.
ઓહો, બહુ સારી છે. કઈ નહીં, ચાલો મિત્રો હવે જઈએ રૂમ પર. જો મિત્રો લોકેશન જો ખાલી એવી બધું છે. હજી તો ફરશું ફરશું બહુ બધું બતાવશું. મિત્રો અત્યારે જ અમને રૂમ મળી ગઈ છે, સરસ મજાની રૂમ છે. સૌથી પહેલા અંદર આવતા આપણને જોવા મળે છે તાંબાના ગ્લાસ. અને તાંબાના ગ્લાસમાં મિત્રો કહેવાય છે કે પાણી પીવાથી ખૂબ જ સારું આપણું શરીર રહે છે. અને પછી સરસ મજાનો કાચ.
અરીસો.
તો ચાલો મિત્રો હવે આપણે છે ને તો ચાલો મિત્રો હવે આપણે જો સરસ મજાના બે બેડ છે. એ પછી આ લાઈટ નો બોક્સ જો, મને તો બહુ ગમ્યો. મારું મન કહે છે ઘરે લઈ જાઉં.
મારું મન મોર બની જાય નાખે.
અને બાકી મિત્રો બધું જ તે જો ઓકે છે, એકદમ સરસ મજાનું. આમ શું કહેવાય, આમ દેશી સ્ટાઇલ, એને શું કહેવાય, આમ લાગ્યા કરે કે હાલો આપણે અહીંયા આવ્યા છીએ. અને સરસ મજા ઉપર પણ જોઈ શકો છો, ઉપર લાઈટ, ઉપર એસી વાળી રૂમ છે. અને આ તમે દિવાલ પણ જોઈ શકો છો. આ શું કહેવાય આમ યસ, પ્યોર ચૂનામાંથી બને.
ચૂનામાંથી પ્યોર બનાવે, જે જૂની સિસ્ટમ પ્રમાણે બન્યું ને એ લાઇટનું કાબુમાં રાખવાનું.
આ અમને ભાઈ આ શું છે? આ
અરે એની અંદર સિસ્ટમ નહીં, નથી કરવું આપણે, એટલે પછી ન કરાય ને.
મીન્સ એટલે આ ક્લિક કરું વાંધો નહીં ને? કેમ?
ઈ ઈ આનું છે સિસ્ટમ હોય, લાઇટિંગનું સિસ્ટમ, લાઇટ સિસ્ટમ ન હોય.
હા, એસી નું છે,
હા, એ છે. કપડાં રાખવા હોય તો પણ છે, શૂઝ વૂઝ કોઈ વસ્તુ રાખવી.
બધું જ બધું જ છે. જો ને કપડા વપડા રાખવા હોય ને એ હલા કરી લીધે. હાલો મિત્રો અહીંયા જો પાછું મૂકી દઈએ છીએ. બસ તો કંઈક આ રીતનું છે મિત્રો રૂમ ટાવર. અને બસ કન્ટિન્યુ બન્યા રહેજો. હજી આ શું બપોરે અમે જમશું બધું તમને કહીશું. બાર વાગી ગયા છે, એક વાગે જમવાનું છે. હર હર Mahadev. મિત્રો આપણે જે હાલ છે એ સ્પંદા હોલ, અને આ હોલમાં શું થાય છે ને આપણે ભાઈ કહેશે.
અચ્છા,
સૌથી પહેલા તો આપણે ભાઈનું નામ જાણીએ.
નમસ્કારમ, મારું નામ અક્ષત છે. હું ઈશા યોગા સેન્ટરમાં વોલેન્ટિયર છું.
ઓહો, તો આ જે હોલ છે તો આ હોલમાં શું વધારે કામ થતું હોય છે?
શું જાણવા માંગો છો? તો બેઝિકલી આ હોલની સ્થાપના સદગુરુએ કરી હતી. મને એક્ઝેક્ટ યર યાદ નથી, પણ I think around two thousand four. અને સ્પેસિફિકલી અહીંયા એક એડવાન્સ પ્રોગ્રામ કન્ડક્ટ થાય છે every few months, every few weeks, જેનું નામ છે ભાવસ્પંદના.
અચ્છા,
તે સ્પેસિફિકલી એક સ્પિરિચ્યુઅલ એક્સપિરિયન્શિયલ પ્રોગ્રામ છે, તો એના માટે સ્પેસિફિકલી આ હોલ બનાવ્યો છે, સદગુરુએ ડિઝાઇન કર્યો છે.
ઓહ,
અને તમે જોઈ શકો છો આખી ગ્રીનરી ને બધું.
અમે તો એ તો તમને હમણાં છે ને મસ્તીના સિનેમેટિકમાં બતાવી દઉં. બાકી આપણે અક્ષરભાઈ પાસે બધું જાણી લેવાના છીએ, બરોબર?
તો ચાલો મિત્રો, થોડા થોડા છે ને ભોજન લઈએ અહીંયાનું.
First class.
ચાલો મિત્રો, અહીંયા છે ને સરસ મજાનું જમવાનું જ અમને મળી ગયું છે.
મોઢામાં પાણી આવી ગયું.
પણ આ શું છે ને એ જે મને આઈડિયા નથી. આમને ભાઈ આ શું હશે?
એનું નામ હું ભૂલી ગયો. એ હલવા જેવી વસ્તુ છે, હલવો, ટૂંકમાં હલવો, હલવો જ છે.
હલવો નથી,
તો બીજું ખાઈશ.
બીજું કાંઈ છે, હલવો નથી.
ટૂંકમાં જમવાનું એટલું સુંદર છે અને જગ્યા તમે આમ જુઓ, જગ્યા તો જુઓ તમે કુદરતી.
આ સરસ મજાની જગ્યા હો મિત્રો, એક નંબર, કાંઈ ન ઘટે. ચાલો મિત્રો, નિશા ઈશા ફાઉન્ડેશન યોગ સેન્ટર. ચાલો અત્યારે જમી લઈએ. અને જમવાનું પણ ખૂબ જ સારું છે અને ખાસ કરતો નીચે બેસીને, આની ઉપર બેસીને એ આવું છે. તો ચાલો જમી લઈએ. આપણે જમ્યા હતા ત્યાંથી હવે છે ને એક અહીંયા ઓફિસ જેવું છે, હોલ, એટલે હોલ જેવું છે. અને ત્યાં છે મિત્રો બધા ઇન્ફ્લુએન્સર બેસવાના છે. અહીંયા ઇન્ફ્લુએન્સરને થોડી ઘણી માહિતી આપવાના છે. ઓકે, તો ચાલો માહિતી લઈએ. અને કે અહીંયા છે ને મિત્રો બહારના ઇન્ફ્લુએન્સર પણ બહુ બધા છે હો. હા, કોક બીજી કોક ઇંગ્લિશમાં બોલે ને કોક તમિલની ભાષામાં બોલે એવા બોલો. આપણે તો હોય મિલ ખાલી આપણે તો આપણું Gujarati ને વધી વધી હિન્દી ને વધી વધીને થોડું ઘણું બાબા હિન્દી, બસ એ ટાઈપનું આવડે. કાંઈ નહીં, હાલો જે આવડે એ સાંભળી અહીંયા મજા આવશે. જો મિત્રો આ જોઈ શકો છો ને આખો હોલ છે
યોગની કઈ કઈ યોગની સ્થિતિઓ કઈ કઈ યોગની બતાવવામાં આવેલી છે.
અને આપણને ઘણું ખરું કહેવાના છે. તો ચાલો સાંભળીએ અને જોઈએ શું શું અમને આપે છે, શું શું અમારે એમને આપે છે.
અહીંયા તમે જોઈ શકો છો કેટલા કેવી કેવી.
ચાલો જોઈએ, મજા આવશે.
Between the sessions for you to move around. So now before we start, we would like to start.
મિત્રો સવા બે વાગ્યાના અંદર ગયા હતા, ચાર વાગ્યા સુધી હો. છ વાગ્યા ને તો ચાલે, પણ હિન્દીમાં બોલે ને મિત્રો બધું ઇંગ્લિશ હો, બધું ઇંગ્લિશમાં. જે વિડીયો બતાડે એ ઇંગ્લિશમાં, અંદર જે મેમ બોલે એ ઇંગ્લિશમાં બોલે. વાત જવા ગયો, હું તો આમ કે કંટાળી ગયો, મને કઈ ઇંગ્લિશ ટપ્પો પડે નહીં. બહુ પડતો મેં કોક કોક શબ્દ એવા હોય એવો ટપ્પો પડી જતો, પણ એ તો બહુ હેવી બધું ઇંગ્લિશમાં બોલે એ તો ઓછો ટપ્પો પડતો. અરે મને તો હા હા અહીંયા કા બગા હતા એવા. હિન્દી બોલે ને મિત્રો, હિન્દી તો આપણને અને આમ હાલો ભાઈ મજા આવે, હાલો ભાઈ સમજાવે છે સમજાય એમ. હવે અંદર સમજાયું, થોડું ઘણું સમજાણું છે એમ તો. હા, મને તો સમજાણું એવું નથી હો. હા, અને જો આ બધું આપ્યું છે તો આ બધું આપણું એમ લઈ જવાનું ઘરે. અને સૌથી મેન વાત મિત્રો આપ સૌને કહું તો એવું નથી કે બહારના રાજ્યમાં જાઓ, બહારના રાજ્ય ક્યાં, બહારના દેશમાં જાઓ તો જ, પરંતુ આપણે આપણા જ ભારત દેશમાં ફરવું હશે, સમજવું હશે તો ઇંગ્લિશ આવડવું જરૂરી છે.
અહીંયા છે મિત્રો એમપીના ભાઈ હતા, યુપીના ભાઈ હતા, બાકી રાજસ્થાનના એક બેન હતા. બધા ઇંગ્લિશ બોલે એટલે આમ જોરદાર એમ. એમ તો આપણે તે હતા ઓ Gujarat ના હતા મિત્રો, એ બીજા હતા, એ ઇંગ્લિશ બોલતા હતા. હા નાની એટલે કે એક ખાલી એટલું કહેવું છે કે તમે Kerla બાજુ આવો, તમિલનાડુ બાજુ આવો તો ઇંગ્લિશ તમે શીખી લેજો, બહુ જ કામ લાગશે. યસ, ચાલો કંઈ નહીં, હવે આ બધા ઇન્ફ્લુએન્સર છે બે બધા આવી ગયા અને જેટલા પાછળ ઇન્ફ્લુએન્સર છે બધા જ ઇન્ફ્લુએન્સર છે ને બધા જ આ રમે છે. મારે તો મિત્રો રૂમમાં જઈને હુમાનું મન થાય છે આજનો દિવસ, કેમ કે આ તો છ વાગે પાછું અહીંયા આવવાનું છે. Aadiyogi મહારાજ તો એની સાથે છે ને મુલાકાત કરવા. કઈ નહીં, ચાલો હવે આમને લઈને જોઈ છે રમીએ કે ઘરે જાય, આ રૂમે જાય, જોતા રહેજો મિત્રો. પાછું કાંઈક ઇંગ્લિશમાં સમજાવે છે, હાલો સમજીએ કાંઈક.
Coffee, coffee, idli, dosa, chapati, vada, coffee. Now you have to do what I say. Okay? You have to do what I say. If you do anything else, you are out.
બીજી કાંઈક રમત ચાલુ થઈ છે જોરદાર. આ બધા તો અહીં ઊભા રહી ગયા છે. રેડી, હવે કાંઈક છે ને નવું નવું કાંઈક રમાડે છે. જોઈ હાલો હું રમાડે નહીં, કોને વિડીયો શૂટ કરવા કોને આપવું એમ થાય છે, બધા રમે છે. કાંઈ નહીં, કમોન કમોન, હાલો મિત્રો સમજાઈ ગઈ છે રમત. હાલો હાલો, come on come on come on come on come on. આ બધા આવું આવું કરવું પડે, હું બીજું કાંઈ નહીં. કકલાટ કર્યો પાછો, કેટલો ગેપ કરવો આમને ભાઈ તો આમને ભાઈ. Come on come on come on, હું આવું કરવું પડે એમ, બીજું કાંઈ નહીં. અમે લોકો જીતી ગયા છે અને આ લોકો હારી ગયા છે.
ગોવિંદા લાવો માજી ગીત ગાવી. હે ગોવિંદા ગોવિંદા, હે ગોવિંદા.
મિત્રો આપણે છે ને જો વહી ગયા તા રૂમ પા, રૂમમાં વહી ગયા તા. અરે મન મોર બની તને ગાઢ કરે, મારું મન મોર બની તને ગાઢ કરે,
મન મોર બની તને ગાઢ કરે.
વાહ હીરા.
ઘન ઘરર ઘરર મેઘ ઘટા ગગને ગગને ગરજાટ કરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, નવધાન ભરી સારી સીમ ઝૂલે, નદીયું નવ જોબન ભાન ભૂલે, નવ દિન કપોતની પાંખ ખુલે, મદરા મદરા મલકાઈને મેઢો, આંખની
ઓફીની તારે બોલનો બંધાણી, તારી રૂપની પૂનમનો પાગલ એકલો,
તારા રૂપની પૂનમનો પાગલ એકલો, તારા આંખનો અફીણી, તારા બોલનો બંધાણી, હો જોઈ મેં જર.
મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ, જે તમે રીલ્સમાં બહુ જોઈએ હશે, યુટ્યુબમાં, ઇન્સ્ટામાં બધું જો જોયું હશે ને, એ છે ને Mahadev. અને એક નાની પ્રતિમા પણ છે મિત્રો, એ છે મિત્રો Kerla માં હો, અહીંયા જો લાઈવ ત્યાં જ છું અત્યારે. ઓકે ચાલો બધા દર્શન કરી લેજો. Aadiyogi ની પ્રતિમા કહેવાય ને, તો આ પ્રતિમા મિત્રો આપણે અક્ષતભાઈ પાસે પ્રતિમા વિશે કંઈક જાણીએ.
જી હા, એકસો બાર ફૂટની પ્રતિમા છે Aadiyogi. નમસ્તે.
અહીંયા આવ્યો અક્ષતભાઈ.
ચોક્કસ ચોક્કસ.
યસ, હવે કયો.
એકસો બાર ફૂટની Aadiyogi શિવજીની બસ્ટ સ્કલ્પચર કહેવાય, એટલે શોલ્ડરની ઉપરની, વર્લ્ડમાં biggest sculpture of its kind છે, એટલે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ છે આ સ્ટેચ્યુ માટે.
ઓહો
અને એકસો બાર ફૂટની સ્ટેચ્યુ એટલા માટે કારણ કે એકસો બાર રીત Aadiyogi શિવજીએ આપણને આપ્યા છે માણસ જીવને, જેનાથી તમે મોક્ષના માર્ગ પર ચાલી શકો છો.
ઓ
તો એના વિશે અમે લેઝર શોમાં સદગુરુના પોતાના હા એ અવાજમાં આપણે સાંભળશું હજુ ડિટેલમાં.
ઓ
મારી Gujarati એટલી સારી નથી, પણ કોશિશ કરીશ કે
અરે હા, જેવું કે ભાઈને આવડે છે Gujarati, પણ ભાઈ રહે છે મુંબઈ રહ્યો ને,
હા,
હા, એટલા માટે જરા
મુંબઈ રહે છે. અરે કઈ વાંધો નહીં,
અને પાંચ વર્ષથી તો અહીંયા જ રહી છે.
પાંચ વર્ષથી છે.
અહીં રહે છે પાંચ વર્ષ.
હા, પાંચ વર્ષથી તો અહીંયા જ રહી છે.
ઓહો. એની ચાલો મિત્રો, અરે જો બધા બેઠા છે તો એને આગળ આપણે બેસવાના છીએ.
હા, હું એક ફોટો લઈ લઉં.
મિત્રો આપણે અત્યારે અહીંયા આવ્યા છીએ ને, હવે આવતીકાલે સવાર પાછા આવવાના છે. આવતીકાલે પણ બહુ બધું આવીને હું તમને કહીશ. ઓકે હાલો મિત્રો, જોઈ શકો છો લેઝર શો ચાલુ થઈ ગયો છે.
ઓ my God, Mahadev.
Mahadev,
હાલ હાલ.
Har Har Mahadev. ઓહો આહા, ઓહો, ઓ my God.
હાલો મિત્રો, જો ફાઇનલી લેસર શો પતી ગયો છે. લેઝર શો જોઈને ઘણો આનંદ થયો. તો ચાલો હવે આપણે જઈએ, કાંઈક ભૂખ લાગી છે, ડાબા લાવું છે કાંઈક અહીં. હાલો જાય કાંઈક. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારવાલા.
મિત્રો, ફરી એકવાર બે Gujarati હોય. હાલો હાલો, જલ્દી પર લ્યો, હાલો હાલો.
બંધ બંધ કર દે પણ.
હંતા અહીંયા આમને ભાઈ કાંઈ નહીં. હાલો ફાઇનલ મિત્રો, ફરીવાર Gujarati લોકોએ અહીંયા છે ને મોજ કરાવી છે Kerla માં, એ પણ ગરબાની, અને બધાને હું કાંઈ આનંદ આવ્યો છે, વાત જવા ગયો. અને જે મિત્રો આમદેવભાઈ માટે જે સરપ્રાઈઝ હતું એ અત્યારે એને આપી દઈએ. એમ તો બપોર આપવાનું તો મને ભૂલાઈ ગયું. જોઈ શકો છો મિત્રો આમદેવભાઈ, તો તમારું સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
જો મને ખબર જ હતી કે મારી હાટે હું સરપ્રાઈઝ છે. મેં એને પહેલા કીધું તો એણે મને ના પાડી દીધી. આ એમના મમ્મી બનાવે છે મારી માટે મસ્ત મજાનું શીંગ પાક મોકલ્યો. શીંગ પાક જ છે ને?
માંડવી પાક.
હા, શીંગ પાક બરાબર, મને બહુ ભાવે છે.
હા, એ જ તે એક જ થાય.
અને એમના મમ્મી મારી માટે સ્પેશિયલ મોકલ્યું. મને ખબર જ હતી કે એણે મારી માટે મોકલ્યું હશે. મેં એને કીધું તું એ થશે તો એણે ના પાડી દીધી.
હા
Thank you mummy.
હા, સારું ચાલો. જો મિત્રો, મમ્મી જો મમ્મી બ્લોગ જોતા હો ને, આમને ભાઈને તમારે માંડવી કેટલો ભાવે. અને મિત્રો I hope કે આપણો આ બ્લોગ અહીંયા પૂર્ણ થાય છે, સારો લાગ્યો હશે. આવતીકાલે મિત્રો આપણે Aadiyogi પાછા પ્રતિમા પાસે જવાના છીએ, એની પણ ઘણી ખરી માહિતી લેવાના છીએ. અને આખો દિવસ મિત્રો અમે શું શું કરવાના છીએ, ક્યાં ક્યાં ઇન્ફ્લુએન્સરને મળવાના છીએ, બધું જ તમને છે ને ખબર પડી જશે. બસ તો બન્યા રહેજો આપણી સાથે, ખૂબ આનંદ આવશે. કમેન્ટમાં Mahadev લખી દેજો. હર હર Mahadev.
Mahadev.